ગીર સોમનાથથી સમાચાર મળ્યા છે કે વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મહાદેવ મંદિરે ભારતની રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના આગમનને લઈને સમગ્ર તંત્ર તત્પર બન્યું છે. દસ ઓક્ટોબરના રોજ સવારે અગિયાર વાગે, એટલે કે આજે અગિયાર વાગે રાષ્ટ્રપતિ rajkot એરપોર્ટથી હેલિકોપ્ટર મારફતે સોમનાથના ત્રિવેણી સંગમ હેલિપેડ પર ઉતરશે, જ્યાં જિલ્લા કલેક્ટર, પોલીસ વડા અને નગરપાલિકા પ્રમુખ દ્વારા ફૂલદસ્તા આપી તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર સલામી પણ આપવામાં આવશે. ત્યારબાદ રાષ્ટ્રપતિ સોમનાથ મહાદેવ મંદિર ખાતે જઈ પૂજન અર્ચન કરશે અને પછી સર્કિટ હાઉસ ખાતે વિશ્રામ તેમજ ભોજન બાદ બપોરે ત્રણ વાગે સાસણ જવા માટે પ્રસ્થાન કરશે. રાષ્ટ્રપતિના આગમનને પગલે ત્રિવેણી રોડ અને સર્કિટ હાઉસ વિસ્તારમાં વિશાળ સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો છે. કુલ બારસો પોલીસ જવાનો ફરજ પર રહેશે, જ્યારે રિહર્સલના રાઉન્ડ છેલ્લા ત્રણ દિવસથી ચાલી રહ્યા છે. સુરક્ષા હેતુસર ડ્રોન પ્રતિબંધ પણ જાહેર થયો છે અને સોમનાથની મુલાકાત લેનાર દ્રૌપદી મુર્મુ દેશની બીજી મહિલા રાષ્ટ્રપતિ બનશે, જે ઐતિહાસિક ક્ષણ તરીકે નોંધાશે.